દિવાળીનું શુભ પર્વ આપના જીવનમાં અગિયારસથી જીવનના મહત્વના કાર્યોમાં અગ્રતા લાવે, વાઘબારસથી પ્રગતિના દ્વાર ખુલે, ધનતેરસથી શુદ્ધ ધનની પ્રાપ્તિ થાય, કાળી ચૌદસથી જીવનમાં કલહ દૂર થાય, દિવાળીથી દિલમાં માનવતાનો દીપ પ્રગટે, નૂતન વર્ષથી જીવન નવપલ્લવિત થાય, ભાઈ બીજથી ભાઈ બહેનની પ્રીતિ વધે, ત્રીજથી તેવડ વધે, ચોથથી ચતુરાઈ વધે, લાભ પાંચમથી પાંચ પરમેશ્વરની પરમ કૃપા વર્ષે જેનાથી આખું વર્ષ સુખ, શાંતિ, સમૃદ્ધિ, સુયોગ સભર નીવડે તે માટે પ્રાર્થના સહ હાર્દિક શુભકામના. ક્રુષ્ણકાંત ગિરધારીલાલજી સોની. વાઈસ ચેરમેન ધી ઈડર નાગરિક સહકારી બેંક લિમિટેડ, અંબિકા જ્વેલર્સ ઈડર પરિવાર.